જૂની અને જૂનો ગઢ ગિરનાર, હાવજના નેજળ પીએ એના નમણા નામ. સાવજ કરજે, સાવજ કરજે, વનરાવનનો રાજા કરજે, ગરગાધાનો કેસરી કરજે, સાવજ કુળનો કડી કરજે, કડપાતળિયો ધોધો કરજે, મોફાડી માફેલો કરજે, નાને ગોધો ગંદર કરજે, નાનો એવો સમદર કરજે. આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, એ દી એની આંખ ઝબૂકે, વાદળમાંથી બીજ ચબૂકે, જાણે કાથી બીજ ચબૂકે, જાણે બે ભંડાર ચબૂતે, વીરાનો શણગાર ચબૂતે, ચોકંદરની ચાર ચબૂતે, વીરપણી ચંડાળ ચબૂતે, જગદંબી તે ધોધ ચબૂતે, માને ધોધ આગ ચબૂકે. ચડબા ફાળે, ચડબા ફાળે, ડુંગર જાણે ડાચા ફાળે, જોકી જાણે ગુફા ઉફાળે, પૃથ્વી કરતા લાટ મારે, લસલસ કરતા જીભ સુલાવે. બહાદર ઉઠે, બહાદર ઉઠે, કંદરિયાથી આદર ઉઠે, કડસી લેતો ચારણ ઉઠે, કડફેડ તો માહિર ઉઠે, કડસી ભાલે ભાથી ઉઠે, સોટો હાથ રબારી ઉઠે, સોટો લઈ કરનારી ઉઠે, ગાય પણા રખવાળો ઉઠે, દૂધ મળા ગોવારો ઉઠે, દૂજે મર્દે ગાળા ઉઠે, કોકા રોખાનારા ઉઠે, માનો દૂધ પીનારા ઉગે, માનો આગ પીનારા ઉગે. ઊભો રેજે, ઊભો રેજે, રાડ પડી કે ઊભો રેજે, ગીરના કુત્તા ઊભો રેજે, કાયર કુત્તા ઊભો રેજે, પેટ ભરાતું ઊભો રેજે, ભૂખ મરાતું ઊભો રેજે, ચોર લુટારા ઊભો રેજે, ધોધો ધારા ઊભો રેજે. ચારણ કન્યા, ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા, છુંદરિયાળી ચારણ કન્યા, રેસ રિવાસી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા, હાથ હિલોળી ચારણ કન્યા, સિંહ બગાડે ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા. વહીથી ભાગ્યો, વહીથી ભાગ્યો, સિંહણ તારો ભલવીડ ભાગ્યો, રણમેલીને કાયર ભાગ્યો, ડુંગરનો રમણારો ભાગ્યો, મોટી નીન મુછારો ભાગ્યો, નરસઈ કુનારીથી ભાગ્યો, નાનકડી છોરીથી ભાગ્યો, એક નાનકડી એવી છોરીથી ભાગ્યો.